જામનગર શહેરમાં રાજપૂત સંસ્થાઓ દ્વારા મહારાણા પ્રતાપની ચારસો અને પંચ્યાસીમી જન્મજયંતિ ઉજવાઈ. જામનગર શહેરમાં હાલારના બંને જિલ્લાઓ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની તમામ રાજપૂત સંસ્થાઓ દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ ક્ષત્રિય શિરોમણી મહારાજા મહારાણા પ્રતાપની ચારસો અને પંચ્યાસીમી જન્મજયંતિની વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી હતી. જે ઉજવણીના ભાગરૂપે સૌપ્રથમ પટેલ કોલોની, શેરી નંબર બાર, ગાંધીનગર મેઇન રોડ પર આવેલી ગુર્જર સુથાર જ્ઞાતિની વાડીએથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં બાઇક સાથે ભગવાનના ધ્વજ ઉપરાંત રજવાડી સાફા અને તલવાર સાથે સજ્જ બનીને રાજપૂત સમાજના ભાઈઓ તેમજ કેસરી સાડીમાં રાજપૂત સમાજના બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
જય માતાજી. હું દોલતસિંહ મનુભા જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. જેવી રીતે આપ સર્વે જોઈ રહ્યા છો કે આજે ચારસો ને પિચ્યાસીમી મહારાણા પ્રતાપસિંહજીની જયંતિ છે, જેનું અમે ગાંધીનગરથી આયોજન કરી અને રેલી સ્વરૂપે મહારાણા પ્રતાપસિંહજીની જે પ્રતિમા છે ત્યાં અમે ફુલહાર કર્યું છે. અને મહારાણા પ્રતાપ દર વર્ષની જેમ ક્ષત્રિય સમાજની સમસ્ત જેટલે પણ સંગઠન છે, સર્વે સંગઠન મળી અને જે વિશાળ રેલી સ્વરૂપે અમે મહારાણા પ્રતાપસિંહજીને ફુલહાર કર્યું છે.
માટે આ તમામ માગણીઓને સત્વરે પૂરી કરવામાં આવે અને ગ્રાહકોને ન્યાય માટે કાર્ય કરવામાં આવે.
અને જે પચીસ તારીખે રાજકોટમાં જે ટીઆરપી કાંડ બન્યો હતો, જેમાં આપણા હતભાગી સર્વે સમાજના જે મૃત મૃત્યુ પામ્યા છે, એની યાદમાં અમે જે આજે બે મિનિટનું મૌન પાળ્યું છે અને મૃત આત્માઓને, સદગતોને ભગવાન શ્રીને પ્રાર્થના કરીએ છીએ કે એની આત્માને શાંતિ આપે. એ જ. જય ભવાની, જય માતાજી.